હાલો ભાઈઓ, જે પણ ભાઈઓ ધાણાનું વાવેતર કરે છે તેની માટે આ વિડીયો છે. જે પણ ભાઈઓને ધાણા કલરવાળા કરવા છે અને ધાણાનો કલર ઉડવા ન દેવો હોય ભાઈઓ, તો હું તમને આ નવી રીત બતાવીશ ભાઈઓ, કે આ રીતે તમે ધાણાને કરશો તો ધાણામાં કલર માઇનોર એવો ઉડશે, ભલે ઉડે તો ખરો ધાણાનો કલર, પણ તમારા કલરવાળા ધાણા થશે ભાઈઓ. તો તમને બતાવી શકું છું ભાઈઓ, તમે જોઈ શકો છો આ જે અમારા ધાણા છે ને ભાઈઓ, જોઈ શકો છો ભાઈઓ, આ રીતના અમે બે બે હારના આ રીતના ઉબળા કરી દીધા છે ભાઈઓ, તમે જોઈ શકો છો. તમે જ્યારે વાઢીને જ્યારે પૂરો વારો ને તઈને તઈ આ રીતનો ઊંધો પૂરો કરી નાખવાનો ભાઈઓ. અને આ પૂરાને 3 દિવસ આમનામ ઊંધા રહેવા દેવાના અને 3 દિવસ પછી એને જે મોટી આપણે હુરી બનાવીને ભાઈઓ, એ આખા જેમ કે આ અમારે 4 વીઘાના ધાણા છે તો 4 વીઘાના જેમ કે બે બે હુરીમાં 2 વીઘાની એક હુરી થાય ને એવડી હુરી બનાવવાની ભાઈઓ. તો એમાં નહીં વાટ લાગે કે નહીં કલર બહુ જાય. જો અત્યારે જે પણ આ બહારની સાઈડમાં ભાઈઓ તમે જોઈ શકો છો, બહારની સાઈડમાં જે આ ધાણામાં અત્યારે સુકાણેલા છે અને અંદરની સાઈડમાં ફૂલ કલર હોય ભાઈઓ. તો અત્યારે જે બહારની સાઈડમાં જે કલર છે ભાઈઓ, તમે જુઓ નજીકથી, એ કલર થોડોક માઇનોર એવો ઉડે. પછી જ્યારે તમે એને હુરી કરો મોટી, ત્યારે આ ખાલીનું ડાળખું સુકાઈ ગયું હોય અને આ જે અંદરનો આ ધાણો હોય ને એ હજુ લીલો હોય, તો તમે સુરીમાં એને નાખો ને ત્યારે તે પછી પાછો એ દાણો સફેદ હોય તો માઇનોર એવો લીલો થઈ જાય ભાઈઓ. જો ભાઈઓ, અને જ્યારે ભાઈઓ અમે જ્યારે હોરી કરતા છો તો પણ હું તમને ભાઈ બતાવી દઈશ કે ભાઈ અમે આ રીતની આ આવી મોટી, જેમ કે આ 4 વીઘા જમીન છે, 4 વીઘાની 2 હુરી જ બનાવશું ભાઈઓ. તમને હું બતાવી દઈશ, તે દીનો વિડીયો પણ આવશે ભાઈઓ, તેથી જોઈ લેજો ભાઈઓ. Thank you ભાઈઓ, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો ભાઈઓ મારી ચેનલને.